અશફાકની પૂછપરછ કરી છે. તેને કોઈ ધમકી મળી હતી કે કેમ, કે પછી અંડરવર્લ્ડ સાથે તેનું કોઈ કનેક્શન છે કે નહીં, તેની તપાસ કરાઈ રહી છે. તો ડી ગેંગનું કનેક્શન નીકળતા ગુજરાત એટીએસ પણ એક્શનમાં આવી છે. ગુજરાત એટીએસની ટીમના અધિકારીઓ પણ રાજકોટ પહોંચ્યા છે. એટીએસના એસપી સહિતના અધિકારીઓની ટીમે પણ રાજકોટમાં ધામા નાખ્યા છે. તેઓ પણ હવે આ કેસમાં તપાસ કરી રહ્યા છે. તો રાજકોટ જામનગર પોલીસે અશફાકની પણ પૂછપરછ શરૂ કરી છે. જામનગરના અશફાકની સોપારી અપાઈ હતી, તો રાજકોટથી ઝડપાયેલા આ શાર્પ શૂટર્સના મામલે ડી ગેંગની સંડોવણી બહાર આવતા ગુજરાત એટીએસ હરકતમાં આવી ગઈ છે. ગુજરાત એટીએસના એસપી સહિતના અધિકારીઓ હાલમાં પહોંચી ચૂક્યા છે. શાર્પ શૂટરોના લોકલ સપોર્ટની માહિતી મેળવવાની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર પર હવે ડી ગેંગની નજર પડી છે. ગુજરાત ઉત્તરોત્તર સોફ્ટ ટાર્ગેટ બનતું જઈ રહ્યું છે આ પ્રકારના ગુનાહિત કાર્યો માટે. ત્યારે આવામાં દાઉદના ભાઈ અનીસના ઇશારે જામનગરમાં હત્યા કરવા માટે આવેલા શાર્પ શૂટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજકોટમાંથી આ શાર્પ શૂટર્સ ઝડપી લેવાયા છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસેથી બસમાંથી આ શાર્પ શૂટરો ઝડપાયા છે. આ શાર્પ શૂટરો ચાર છે. જામનગરના એક બિઝનેસમેન અશફાક ખત્રીની હત્યા કરવાની તેમને સોપારી આપવામાં આવી હતી, જેની હત્યા કરવા માટે તેઓ અહીં આવ્યા છે.
જામનગર પોલીસની મદદ લઈ એસઓજી, એલસીબી મદદથી અશરફભાઈ ખત્રીને પૂછપરછ ચાલુ છે બંને ટીમ દ્વારા, અને આમાં શું હેતુ હોઈ શકે એ તલસ્પર્શી પૂછપરછ કરવા સારું બંને જિલ્લાની પોલીસ હાલ અહીંયા કાર્યરત છે.
તો આ વિષય વિગતે વાત કરવા અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે અમારા સંવાદદાતા ભરત ચૌહાણજી. ભરત, ખાસ કરીને ચાર શાર્પ શૂટરો ઝડપાયા છે રાજકોટમાંથી, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે? કઈ દિશામાં હવે તપાસને આગળ વધારવામાં આવી રહી છે?
જે રાજકોટ પોલીસે જયારે ચાર શાર્પશૂટરોને પકડ્યા અને પ્રાથમિક તપાસમાં જામનગરના વેપારી જે અશફાક ખત્રી, જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વ્યવસાય કરે છે, તેમનું નામ સામે આવતા જામનગર પોલીસ તેમને ત્યાં પહોંચી હતી અને તેમની અજ્ઞાત સ્થળે જઈ અને પૂછપરછ કરી હતી. પ્રાથમિક તપાસમાં પોલીસને એવું કારણ સામે આવ્યું છે કે કોઈ ધંધાખારના કારણે આ આ સમગ્ર સોપારી અપાઈ હોવાનું પ્રાથમિક કારણ જાણવા મળ્યું છે. આજે અશફાક ખત્રી છે તે થોડા વર્ષો પહેલા જામનગરનું સચાણા શીપ બ્રેકિંગ યાર્ડ છે, ત્યાં તેમને શીપ બ્રેકિંગ યાર્ડનો ધંધો હોવાનું જાણવા મળ્યું છે અને હાલ તે સોપારી અને તમાકુ સહિતની બનાવટોને તે એક્સપોર્ટ કરતા હોવાનું માહિતી મળી છે. તેમના પરિવારજનોમાંથી એક તેમના ભાઈ છે તે દુબઈમાં રહે છે અને હાલ તે ખત્રી હાલ પોલીસ તેને લઈ અને હાલ રાજકોટ પોલીસની એક ટીમ પણ અહીંયા, ડીસીબીની ટીમ પણ અહીંયા જામનગર આવી પહોંચી છે અને તેની પૂછપરછ કરી રહી છે અને સમગ્ર મામલે એક કારણ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેમના માટે આ સોપારી શા માટે આપવામાં આવી.
જી ભરત, ખાસ કરીને અશફાક ખત્રી મામલે હાલમાં તપાસને કઈ દિશામાં આગળ વધારવામાં આવી છે, જેમના નામની આ સોપારી આપવામાં આવી હતી?
જે પોલીસ હાલ તો પોલીસ હાલ તો પોલીસ તેને જે હાલ સમગ્ર તપાસ કરી રહી છે અને તેમના ધંધા વિશે માહિતી મળી રહી છે. આ આ પહેલા તેમને કોઈ ધમકી મળી હતી કે નહીં તે સમગ્ર અલગ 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 મુદ્દાને લઈને પોલીસની બે જામનગર અને રાજકોટ પોલીસની બંને ટીમો હાલ એક સાથે સંયુક્ત રીતે તેમની પૂછપરછ કરી રહી છે અને તેમણે પોલીસનું કહેવું છે કે તેમણે વધુ પૂછપરછ માટે તેમને રાજકોટ પણ લઈ જવામાં આવી શકે છે.
જી ભરત, આભાર સમગ્ર માહિતી બદલ. તો સૌરાષ્ટ્ર પર ડી ગેંગનો ડોળો પડ્યો છે. રાજકોટમાંથી ચાર શાર્પ શૂટરોને ઝડપી પાડવામાં આવ્યો છે, જેઓ જામનગરના એક બિઝનેસમેન અશફાક ખત્રીની હત્યા કરવા માટે આવ્યા હતા.
તો રાજકોટ.